નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. જ્યારે વિકાસની વાતો થતી હોય ને ત્યારે દરેક ગામની અંદર સરકાર દ્વારા જે પણ ગ્રાન્ટો આવતી હોય છે અને જે પણ સહાયો આવતી હોય છે તે નીચે સુધી, એટલે જે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચવી જોઈએ તે ખરેખર પહોંચતી નથી. તેનું ઉત્તમ ઉદાહરણ પાદરા તાલુકાનું ડભાસા ગામ છે. ડભાસા ગામની અંદર ખાસ કરીને અનુસૂચિત જાતિની અંદર આવતું આ પરિવાર છે અને આ પરિવારને આજે ચાલીસ વર્ષ થયા, આટલા ગરમીમાં પણ આ પરિવારને લાઇટ વગર, વીજળી વગર રહેવાનો વારો આવે છે. અને અત્યારે પણ તમે એ પરિવારની જે ઘરની પરિસ્થિતિ છે એ જોઈ શકો છો. આ વિડીયોના માધ્યમથી વહીવટ પર બેઠેલા તમામ હોદ્દેદારોને આપણે આ જણાવવાનું કે તમે સરકારી સહાય જે લાભાર્થીઓને આપવા માટે જે પણ ગ્રાન્ટો આવે છે તેનો યુઝ તમે ક્યાં કરો છો? શું આવા પરિવારોને એવી ગ્રાન્ટોની, એવી સહાયની જરૂર હોતી નથી? એ નક્કી હવે વિડીયોના માધ્યમથી તમામ જનતાએ કરવાનું છે. અને આ પ્રશ્ન સીધો વહીવટ પર બેઠેલા નેતાઓ અને વહીવટ પર જે ચૂંટાઈને બેઠેલા વ્યક્તિઓ છે ને તેને સીધો પ્રશ્ન છે. જુઓ કે આ ડભાસા ડભાસા ગામનું આ એક પરિવાર છે, રમેશભાઈ જીવાભાઈ પરમાર, કે જેઓ ચાલીસ વર્ષની તેમની વય છે, તેમની ઉંમર ચાલીસ વર્ષ છે. તેમની એક બેન છે જે વિધવા છે અને એક એમની દીકરી છે જે આ પરિવાર અહીંયા રહે છે. ચાલીસ વર્ષના આટલા ધગધમતા તાપની અંદર તેઓને ગરમી કેટલી લાગતી હશે તંત્ર અને ગ્રામના વહીવટદારોને શું એની ખબર છે કે નહીં? ઘણીવાર આપણે રજૂઆતો કરી છે. થોડા સમય પહેલાં પણ જે મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ કે કોઈ પણ સરકારી ગ્રાન્ટો જે ખુલ્લા પ્લોટ પર મકાન બનાવવા માટેની જેટલી સહાય મળે છે, સરકારી સહાયો મળે છે, તેના ફોર્મ પણ ભરાયા છે, અધિકારીઓ અહીંયા વિઝિટ પણ પર આવ્યા છે. પણ સીધી જ વાત, આજ દિન સુધી આ વિસ્તારના એક પણ વ્યક્તિનું જેટલી વિઝિટ પર ગયા છે તેઓમાંથી કોઈનું પણ ફોર્મ પાસ કરવામાં નથી આવ્યું. અને આવા જે પરિવાર છે આવી પરિસ્થિતિમાં જે જીવવા માટે મજબૂર છે, શું સરકાર અને વહીવટદારનું પેટનું પાણી હલશે કે કેમ એ હવે જોવાનું રહ્યું. આપણે જોઈએ આ વિડીયોની અંદર કે શું પરિસ્થિતિ છે. આ તમે જોઈ શકો છો, આ શૌચાલય છે, આ ખુલ્લી જગ્યા છે એમની, અને જે પ્રમાણે પતરા પણ નથી. અને આ તમે જુઓ કે ખુલ્લામાં એમને જે પ્રમાણે સહાય મળવી જોઈએ એ સહાય હજુ મળતી નથી. એટલે ગ્રામ પંચાયતની અંદર આપણે આ પરિવારને મદદ માટે, આ જુઓ ખુલ્લી છત છે, પતરા પણ નથી. બાજુમાં જે જે ભાઈ છે તેમને એમનું મકાન બનાવ્યું છે, તેમની દિવાલ બની ગઈ છે અને આ એમનો રૂમ છે. ખુલ્લા તડકામાં આટલી ગરમીમાં કેવી રીતના આ પરિવાર અહીંયા રહે છે એ જુઓ. આ પણ પતરા પણ નથી, પતરા પણ જુઓ તમે. આ તેમની ભાણી છે અને આ તેમની બેન છે.
કોઈ અધિકારી આ હતા પાર્વતીબેન અહીંયા? કોઈ અધિકારી નથી આ, કોઈ નહીં આવ્યું ને?
અમને નહીં આવી કોઈ. હા.
આટલી ગરમીમાં તમને તકલીફ તો પડે છે ને?
હો.
તમે મજૂરી કરો છો?
હો.
જુઓ, આ આટલી ગરમીમાં એમને આ ચૂલા પર જમવાનું બનાવવાનું, આ કેમનો વિકાસ છે અને અધિકારીઓ જે પ્રમાણે છે એ અધિકારીઓ કેવી રીતના તપાસ કરતા હશે એ આપણે જોઈએ. આ એમનો આગળનો ઘરનો ભાગ છે. આ તમામ હવે આ વિડીયોના માધ્યમથી આપણે નક્કી કરવાનું કે ગામના વહીવટ પર બેઠેલા સરપંચ હોય, તલાટી હોય અને તમામ લોકો કેવી રીતના કાર્ય કરશે અને કેટલા સમયમાં કાર્ય કરશે. આ જે મકાન ખુલ્લી છત છે, આ છત ગમે તે રીતના સરકાર દ્વારા સહાય મળે છે કે નહીં તેની માત્ર માંગણી એક જ વાર કરીશું અને ત્યારબાદ જો અડતાલીસ કલાકની અંદર આજે આપણે ડભાસા તલાટીને મળીએ છીએ, તેની અરજી લેખિતમાં પણ આપીએ છીએ અને આ પરિવારને સરકાર દ્વારા તલાટી અને સરપંચ દ્વારા કેવી મદદ કરવામાં આવે છે એ જોઈએ. અને જો અડતાલીસ કલાકમાં જો સારી રીતના આપણને રિસ્પોન્સ ના મળે તો સરકારની કોઈ પણ આશા રાખ્યા વગર હું પોતે vicky shrimali અને મારા જેટલા પણ સહયોગી છે ને એ સોશિયલ મીડિયાના માધ્યમથી આ પરિવારને એમની છત બનાવવાની કામગીરી આપણે ચાલુ કરીશું. જય હિન્દ.